તો હેલો, welcome back to video, આપ સભી કા સ્વાગત હે હમારી ન્યૂ બ્લોગમાં.
એને કીધું કે તું કે પાછો આવીને આ બધા વધી જાય.
જય માતાજી. તો અમે પાછા હે ને બપોરના ખાઈ પીને આવી ગયા ઈ વગાડવા.
એ તું આટલા આટલા કપા ખાલી.
આપણા ઓગસભાઈ પણ આવી ગયા હે, આ રવિભાઈ પણ આવી ગયા જો સાંડલા બાંડલા મારીને. આ કેવલભાઈ જો સાંડલો માર્યો હે. આજ તો બાકાજી કી પાછી બોલાવાના છે ફૂલ. અને ગાડી જો આપણે હોન્ડા પડી છે, લઈને હમણાં જો મંદિરે પહોંચીને તમને મળશું. ઓકે, તો ગાઈસ અમે એને આવી ગયા હતા અહીંયા મંદિરે અને આપણા જો આ શેમ્પુ ભાઈ પીવે છે પાણી અને આપણા એસપી સાહેબ આવી ગયા છત્રી ફેરવવા. ઓ ભાઈ, આજ તો રામદેવમાં છત્રી ફેરવવાનો છે એસપી સાહેબ.
મારો રે.
આપણા કાશીભાઈ સાંડલા બાંડલા મારીને બધે આવી ગયા, મયુરભાઈ ના ભોલાભાઈ. આ કાર્યો તારા કઈ કામ હે નહીં કાર્યા. અને પછી જો આપણા મંદિર બાજુ જતા હતા, પૈગા બૈગા બધા લાગી લીધું. આ કેવલીનભાઈ,
ચલો.
ચલો ક્યાં ચલો? બાકાજી કી બોલાવા.
બાકાજી કે બોલાવા.
આપણા ભાખુ મામા જો અહીંયા હુતા હે. આ નિલેશભાઈ કંઈક કરે સેનમાં હરિયું. આપણો ટેમ્પો ઉપડી ગયો હે. આપણા જો અહીંયા બેઠા હે બાકાજી કી બોલાવા વાળા. આપણા સુરાભાઈ છોટો, આપણા હિતેશભાઈ આવી ગયા જો પાછા.
હા,
આ શામભાઈ, સુરજભાઈ જો માં બેઠા હે.
આપણે તું ગાંડો હતો તો બધા
લાલ લીટો આની પાસે દસ્તાવેજ પડે, એમાં લાલ લીટો ન હોય.
આપણે હિતેશભાઈ કઈ કહેવાનું બાકાજી કી માઈ?
ઉપર એના કાગળિયા મોકલ્યા હોય એમાં લાલ લીટો હોય. શેમાં?
બાકાજીમાં
આ બધાના જે મેન આ વાસણ આંબો ગયો હોય ને
ચાલુ જ છે એકદમ.
ચાલુ જ છે તો બંધ કરી દો ને હવે.
એમાં લાલ લીટો હોય. અહીંયા મારા નામનો દસ્તાવેજ બની ગયો એમાં લાલ
હા.
હવે બંધ કરી દઉં ને તો વિડીયો હવે
લીટો ન લાગે. મેં 40 લાખ દીધા, પ્રોપર્ટી મારી થઈ ગઈ.
હા, વિડીયો બંધ કરો, પાછો નવું લોકેશન નો વિડીયો ચાલુ.
પછી પ્લસ
લોકેશનનું.
હા.
પ્રોપર્ટી એની.
અમે ગાઈસ પછી અહીંયા ચા પાણી પીવા આવી ગયા. અમિતભાઈ ના જો ભોલુભાઈ ના કેવલભાઈ ના ફૂલાકા, આ બધા ચા બા પીને પછી આપણે મળી.
એની જગ્યાએ આપણે સાંજે 45 જણા.
પછી ગાઈસ અમે સુલતાનપુર પહોંચી ગયા હે. આપણા જો બધા ભાઈ, આ બાબુભાઈ જો આપણે હેને બીટરની હરિયું કરે છે. આ રવિભાઈ મોબાઈલમાં મઠે, બાકીના ભાઈ જાય બેઠા હે. આ ભોલાભાઈ, આપણા કેવલભાઈ, તમે કંઈક બતાવતા હતા જાદુગર શું હતું ઈ?
જાદુગર દેખાડું દેખાડું ને તમારે બધાને કાન આમ આમ કરો ને તો હાલે, સમજ્યા?
હા
મારા ફૂડા હાલે, જોજો.
હે હાલા, હા તો સસલું સસલાને આમ જ હાલતા હોય.
બે હલે હો, આ હલે જો, પણ નિર્ણય એક જ હાલે જો.
હાલે એક ખોટવાઈ ગયું
એક ખોટવાઈ ગયું. આ એક ખોટવાઈ ગયું, એમાં રગ ખોટવાઈ ગઈ.
એવું હે.
તમે બધાને આમ થાય, આમ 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 થાય, મારે આમ આમ હાલે અને આમે હાલે.
હા હાલે પમ સકેરી થાય એટલે મને હમે.
તમે સમજી ગયા ને વાત? હા, એવી સિસ્ટમ વાળા છે અમે. કોઈ ન કરે એવું અમે કરી.
ગાઈસ, વગાડી નવરા થઈ ગયા, આપણા ફૂલાકા થઈ ગયા છે. આ ભૂલવાના બધા ઠેયા થઈ ગયા છે, બધા ઉતા છે. આ હિતેશભાઈ એક વાતમાં મંડાણા છે. થઈ ગયા જમવા, મેં કર્યા ભૂંગળા વેતા. ભૂખ લાગી છે, ભૂંગળા ભૂંગળા કાંઈ બોલ. ગાઈસ, જો અહીંયા ફટાક્યો ફૂટો, મંદિરે પહોંચી ગયા, જમી કાઢવીને જો હવે ભાઈ ઘીરે અમે ભોલુભા બે મંદિરેથી ઘીરે જાય છીએ. હવે ઘરે જઈને ગોદડા ખેંચીને હુઈ જવું, સવારમાં પાછા ભાગવાના એ 5 વાગે. હાલો અમે જાય છીએ, બાય બાય, ટાટા, જય માતાજી.